આ મહુવા તાલુકાનું મોદા ગામ છે. મોદા ગામમાં નટુભાઈ મિસ્ત્રી છે, એમના મકાનની કન્ડિશન છે. વરસાદ વધારે પડતો વરસાદ આવે તો આ તૂટી જાય એવું છે. અને આ એમના મા એમના બા છે, મોટી ઉંમરના છે, જો આ બેઠા છે. અને આ એનું રસોડું છે, રસોડું પણ એવું જ છે. અને આ આ એટલો બધો વીડિયો શેર કરજો કે મેક્સિમમ લોકો સુધી પહોંચે. ખજૂરભાઈ સુધી તો ખાસ કરીને પહોંચાડજો. આ એને સાપરું બનાવેલું છે. અને આ જો આ ફળિયામાં વાસણ લઈ અને વાસણ ઘસવા માડી બેઠા હતા, એટલે મેં એને બોલાવી અને મેં કીધું માડી તમે બેસો એટલે તમારો વીડિયો લઈ લઈ. આ જો મકાન છે, આ મકાનની કન્ડિશન અંદર હું બતાવું છું. જો આ બધું તૂટી ગયું છે. મેક્સિમમ લોકો સુધી વીડિયો શેર કરજો આ, જેથી કરીને ખજૂરભાઈ સુધી પહોંચે તો ખજૂરભાઈ મદદ કરી શકશે. મહુવા તાલુકાનું મોદા ગામ છે. મોદા ગામમાં નટુભાઈ મિસ્ત્રી છે, એમનું મકાન છે. અને પોતાને પોતાને પીડિત છે, કેન્સર પીડિત છે, એટલે એનાથી એટલું બધું કામ થઈ શકે એવું નથી. તો નટુભાઈને આપણે બોલાવશું. આ નટુભાઈનું આપણે કન્ડિશન જોશું. જો આ નટુભાઈ છે, એમને એમને કેન્સર પીડિત છે અને એમથી કામે થતું નથી. અને આ એનું મકાન છે. જો આ એનું મકાન છે નટુભાઈનું. આ એનો ચૂલો ને એવું છે. અહીંયા તો વરસાદનું પાણી પડી ગયું છે એટલું બધું, એટલે ચૂલો બહાર ફેરવેલો છે. આ મેક્સિમમ લોકો સુધી શેર કરજો. ખજૂરભાઈ સુધી તો ખાસ કરીને પહોંચવો જોઈએ આ વીડિયો. જો આ નટુભાઈ છે, ફરી બતાવું છું. જો આ નટુભાઈ છે, આ કેન્સર પીડિત છે અને કામ થતું નથી, એનું ઓપરેશન કરાવેલા છે ચારથી પાંચ. એટલે મેક્સિમમ લોકો સુધી વીડિયો શેર કરો એટલે ખજૂરભાઈ સુધી પહોંચે. અને હવે આ થોડા સમયમાં પડી જાય એવું જ છે. આ આ બધું આમાં નકરું પાણી જ પડે છે. મેક્સિમમ લોકો સુધી શેર કરો વીડિયો, કે જેથી કરીને ખજૂરભાઈ સુધી વીડિયો પહોંચે.